મારા ઉઘડી ગયેલા તે ચિત્તોડગઢથી લઈને ફરવા નીકળ્યો પત્નીને. જયપુર, જયપુરથી દિલ્હી, દિલ્હીથી આગ્રા. સાહેબ, જયપુરમાં તમે બધા જાઓ તો તમારા વખતમાં થિયેટર સોલિડ હતા. જે વખતે અહીંયા અમદાવાદની અંદર પચીસ પચાસ રૂપિયા ટિકિટનો દર હતો ને ત્યારે ત્યાંના રાજમંદિરમાં સો રૂપિયા ટિકિટનો દર હતો. અને pushback seat, centrally A C theatre. એટલે મારી પત્નીને કીધું ચાલ આપણે પિક્ચર જોવા જઈએ, વીસેક વર્ષ પહેલા. મને કે ચાલો. હવે બે જણા પિક્ચર જોવા. હવે એનો એરિયા હતો, મેં તું ટિકિટ લઈ આવ. એટલે ટિકિટ બારી ઉપર જઈને કે બે ટિકિટ આપો. પેલો કે હાઉસફુલ. મારી પત્ની કે એની બે આલો. એ વખત હાઉસફુલ પડ્યું નતું. પછી પેલાને વિચાર આવ્યો કે હાઉસફુલ બનાવે, કારણ કે એના ગ્રાહકો છે. સાહેબ, કલાકાર છું તો પોલિટિશિયન છું. એટલે મારું કાર્ડ આપી, ઓળખાણ આપીને ટિકિટ લીધી. અંદર હોલમાં જઈને બેઠા. દસ જ મિનિટ થઈને મને તો કોણી મારી. મને કે મારી સામે જો. મેં કીધું હોરર પિક્ચર તો રોજ જોઉં છું, આજ તો હારી હિરોઈન જોવા દે. મને કે એમ નહીં, મારી સામે જો, જોશથી બોલી. તો હું ગભરાઈ ગયો. મેં કીધું થયું હું તને? મને કે સીટમાં હંકળાશ બહુ પડે છે. અલી ગાંડી, આ સીટમાં મને નીંદર આવે છે, સેન્ટ્રલી એસી થિયેટર છે, પુશબેક સીટ છે અને તને સીટમાં હંકળાશ પડે છે. સાહેબ, ડોર કીપરને બોલાવી બેટરી મારીને જોયું તો સીટ ખોલ્યા વગર બેઠી હતી. પાછાવાળા બૂમો પાડતા હતા, પિક્ચર નથી દેખાતું, પિક્ચર નથી દેખાતું. જેમ તેમ કરીને સીટમાં બેહાડી. ત્રણ કલાકે પિક્ચર પૂરું થયું. એન્ટ્રી ને એક્ઝિટ થિયેટરમાં તો અલગ જ હોય. બીજા રસ્તેથી બહાર નીકળ્યા. મને તો કાંઠલેથી ચાલ્યો. મને કે ઊભો રે. પાછું રાતે બાર વાગે હું ડખો પડ્યો. મને કે આપણે જે દરવાજેથી અંદર પ્રવેશ કર્યો તો એ દરવાજો ક્યાં? મેં તો ગાડી આ થિયેટર છે, એમાં એન્ટ્રી ને એક્ઝિટ અલગ જ હોય. આપણે જે દરવાજેથી અંદર પ્રવેશ કર્યો તેના બીજા દરવાજેથી નીકળી જવાનું હોય. મને કે મગજમારી નહીં કર, આપણે જે દરવાજેથી અંદર પ્રવેશ કર્યો તો એ દરવાજો ક્યાં? સાહેબ જોશથી બોલીને મારે તો બીપી વધ્યું. મેં તાર કામ હું છે ઈ કે? મને કે ચંપલ બહાર કાઢ્યા છે. મંદિર સમજીને રાજ મંદિરમાં આવી ગઈ. બોલો, ત્યાંથી લઈને નીકળ્યો જયપુરથી દિલ્હી, દિલ્હીથી આગ્રા. પ્રેમનું અદ્ભુત પ્રતીક જે લોકો માને છે. સાહેબ, મંજિલ પાને કે લીએ ઇન્સાન કો ક્યા સે ક્યા બના દિયા, કિસી કો આશિક કિસી કો દીવાના બના દિયા. દો ફૂલોં કા બોજ ઉઠા ન સકી થી મુમતાજ और उस पर શાહજહાં ને તાજમહેલ બના દિયા.
અને મને મરહુમ શાયર શેખાદમ આબુવાલાની આ પંક્તિ બહુ ગમે છે સાહેબ, કે ચમકતો ને દમકતો શાહજહાંનો મહેલ જોવા દે, ચમકતો ને દમકતો શાહજહાંનો મહેલ જોવા દે, ધનવાન મજનુએ લેલા માટે કરેલ ખેલ જોવા દે. અરે પ્રદર્શનને કાજે પ્રેમ જ્યાં કેદ છે વર્ષોથી, એ ખૂબસૂરત પથ્થરોની મને તું જેલ જોવા દે. સાહેબ, રાત્રે જમ્યા પછી બાલ્કનીમાં બેઠા હતા, ચાંદનીમાં તાજ ખીલ્યો હતો. મારી પત્નીનું વાતો કરતા હતા, મેં જો કેવો સરસ મજાનો તાજ ચાંદનીમાં દેખાય છે. એને મારી સામું જોયું, મને કે ફરી બોલ, જો સરસ મજાનો ચાંદનીમાં તાજ કેવો દેખાય. મને કે કોને બંધાયો? શાહજહાંએ બંધાયો. મને કે કોની યાદમાં? મેં કીધું એની પ્રિય પત્ની મુમતાજની યાદમાં બંધાયો. એ એનો ઉભરો આવ્યો. મને કે હું મરી જાઉં તો? મેં કીધું ગાડી પ્લોટ તો મેં ક્યાં ન લઈ રાખ્યો છે, મોડું તું કરે છે. મને કે એમ નહીં, હું મરી જાઉં તમે હું બંધાવો? મેં કીધું ગાડી ટિફિન, તું તો મરી જાય મને તો ખાવાની તકલીફ પડે. આપણે પેલો ભાઈ અહીંયા અહીંયા ચાલતો હતું, હા ચાલો. પાછી ઘણી બહેનો તો બબે લગાવે. શહેરમાં તો હમણાં ફેશન ચાલી, એક મોટું ટપકું હોય, ઉપર બીજું નાનું ટપકું હોય. હવે આપણે એ બેનને જઈને પૂછાય આ બીજું કોણ, નહીં તો મારી પત્નીનો સુહાગ ઉજળી જાય. પાછી જ્યાં કામ કરે ને ત્યાં ધણી ટીંગાળે છે. રહોડામાં કામ કરતી હોય તો ગેસ ઉપર ચોંટાડ દે, અને બાજુવાળી કે તમારા ભાઈ તો લાઈ જેવા ફરે છે, ગેસ ઉપર ચોટ્યો છે, બહાર કાઢ, નહીં તો આળી હવારે દાજી ગયો છે. શિયાળામાં કપડાં ધોતી હોય અને ચકલી ઉપર ચોંટાડીને ભૂલી જાય, અને બાજુવાળી કે તમારા ભાઈને શરદી મટતી નથી, ક્યાંથી મટે, ચોવીસ કલાકથી ચકલી ઉપર છે, બહાર કાઢ, નહીં તો હવારે તો સ્વાઇન ફ્લુ થઈ ગયો હશે. અને સાચું કહેજો બહેનો, બધા મેચિંગમાં કરીને નીકળો ને, સાડીઓ પહેરો તો લાલ સાડી તો લાલ, પીળી સાડી પીળો, ધોળી સાડી ધોળો, કાળી સાડી કાળો, મેચિંગમાં જ હોય. અને કોઈક ફંક્શનમાં આવી લાઇટિંગમાં બે બેનપણીઓ હામ હામે ભેગી થઈ જાય, અલી તારો તો મેચ નથી કરતો, તો કપાળમાંથી ફટ દઈને કાઢ નાખ કે મારો તું લઈ જા અને તારો મને હાલતી જા, આ દાગીનો રિપ્લેસમેન્ટ માટે આલ્યો છે. અરે મારે થયું તું બે હજાર ચૌદમાં નર્મદામાં પાણી આવ્યા હતા, આ બધા જાણતા હશો. બબે માળ સુધી નર્મદાના પાણી હતા અંકલેશ્વર ને ભરૂચની અંદર. સાહેબ મોતથી ડરવું નહીં જોઈએ. હું બે વખત મોતને પાછો હાથતાળી આપીને આવ્યો છું. ચોરાણુંમાં જ્યારે પ્લેગ થયો સુરતમાં, ત્યારે હું સુરત હતો, દવાની કંપનીમાં હતો. મેં મરતા માણસોને જોયા હતા. ત્રણ મહિને ત્યાંથી પાછો આવ્યો હતો. પછી ફેમિલીમાં એકનો એક હતો એટલે આવી ગયો. બીજી વાર હું મોતને અડી ગયો. ઉપાસનાબેન સાક્ષી છે કે કહી જ દીધું હતું કે હવે તમે ખાલી મારા મારા તરુણભાઈ બારોટ ડીવાયએસપી અહીંયા જે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ હતા એ મારા સગામાં છે, એટલે એમના કારણે મને એકવીસ ચારે થર્ડ વેવની અંદર બેડમાં લીધો. પણ એટલું કહી જ દીધું હતું કે હવે આ સંબંધ ખાતર અમે તમને લઈએ છીએ યુએન મહેતા ખાતર, પણ અડતાલીસ કલાક રોકાવ તો અમે તમને જાણ કરી દઈએ છીએ કે હવે ગયા.
મારું નસીબ જોર કરતું હતું, તું અડીને પાછો આવી તો ગયો પિસ્તાલીસ દિવસે સાહેબ. એટલે ઈશ્વરની કૃપા હોય, આયુષ્ય લાંબુ હોય તો તમને મારનાર તો કોઈ છે જ નહીં. અને પછીથી મેં મારી જિંદગીને પછી દિલથી જીવવાની શરૂ કરી દીધી કે હવે જે છે બોનસ છે. મારો interview પણ ઉપાસનાબેને કરી અને મીડિયાને આપ્યો હતો, અને એ વખતે મીડિયાની અંદર એ ટેલિકાસ્ટ થયો હતો. ખૂબ સારી સારવાર હતી, ખૂબ શ્રેષ્ઠ કામકાજ હતું. એટલે બે હજાર ચૌદમાં નર્મદાના પાણી બબ્બે માળ સુધીના પાણી પાણી ઓસરી ગયા, એટલે પ્લેગનો અનુભવ હતો. એટલે સાહેબ ત્યાંથી આપણને સફાઈની ટીમો ગાંધીનગરથી મોકલી દીધી, ચારે બાજુથી સફાઈ કરી નાખી અંકલેશ્વર અને ભરૂચમાં. પણ નુકસાનનો સર્વે કરવો પડે ને, તે કેમેરામેનની ટીમ હાથે મને મોકલ્યો, એમ કે જાઓ સર્વે કરી આવો. હું તો સર્વે કરવા માટે ઉપડ્યો. કેમેરો ચાલુ કરીને બહેનો જે રોડ ઉપર મળે એને પૂછતા કઈ તણાઈ ગયું? બે બહેનો બેઠી હતી, મને કે અજયભાઈ અમારી ઘરવખરી તો બધી તણાઈ ગઈ છે, આર્થિક રીતે અમે પાયમાલ થઈ ગયા, ઘરની તમામ વસ્તુ અમારી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ઈશ્વરની કૃપા છે કે તમારા ભાઈ સલામત છે, અમે કાલ બેઠા થઈ જઈશું. સાહેબ ઈશ્વરની કૃપા છે કે એમને કશું નથી થયું. અને બહેનોની તાકાતે જ ફરીથી પુરુષ બેઠો થઈ શકે છે. બહેનોને કહેતો હતો કે બેન ચિંતા ના કરતા, સરકાર તમને મદદ કરશે. એક રોડનો સર્વે પૂરો કરીને બીજા રોડ ઉપર જ્યાં બે બહેનો મેકઅપ કરીને બેઠી હતી, કેમેરો ચાલુ કરીને એમને પૂછ્યું બેન તમારું કાંઈ તણાઈ ગયું? બેન રડતા રડતા મને કે હા. મેં કીધું શું? મને કે તમારા ભાઈ. હવે આપણાથી કહેવાય સરકાર તમને મદદ કરશે. મેં કીધું બેન એક કામ કર, મારા ભાઈનો ફોટો હાલ ટીવી ઉપર બતાવું. મને કે હું આ ફોટો તણાઈ ગયો, નહીં કશું ભાઈ તણાઈ ગયો, ફોટો થોડો વધ્યો છે. મેં કીધું બેન મારા ભાઈ કેવા હતા? એ કે આ સુલુસ ઘી નાખ્યું અને શરૂ કર્યું કેમેરાની. અમે બેને તમારા ભાઈ પાંચ હાથ પૂરા, અમિતાભ બચ્ચન જેવી હાઈટ, સલમાન ખાન જેવું શરીર, આમિર ખાન જેવી આંખો, અભિષેક બચ્ચન જેવો અવાજ, અક્ષય કુમાર જેવી સ્ટાઇલ હતા, એટલા ફિલ્મી હીરો ગણાઈ નાખ્યા. તે બાજુવાળી બગડી, બાજુવાળી એક લાફો કે મુઈ તારો વર આવો કેવો હતો? કે તારો વર તો કાળિયો ને ટાલિયો હતો. એ પેલી કે આયરાય હારો હોધી લાવતા હોય તારા બાપાનું શું જાય છે? અમારી પાસે ધણી હારા હોધાવે થોડી મોંઘવારી નડે લે. અને આ તો જીવવા જેવો યુગ આવ્યો છે. કેટલા વગાડવાના? છ સવા જો.
છે ટાઈમ છે છે
આપનો ટાઈમ મને કહેજો, કારણ કે પછી મારે તો કોઈ ચિંતા છે જ નહીં.
સવા છ સુધી.
મારે બાબા જેવો યુગ આવ્યો સાહેબ. પેલા ખેતરમાં હારા ગાડાય નહોતા ને હારા હાથીએ નહોતા. તમે બધા શહેરમાં ઉછર્યા છો. ગામડાવાળા કેટલા છે અહીંયા જેમને ગામડાની જિંદગી જીવીને શહેરમાં આવ્યા છે બધા? અરે વાહ, ખાસા બધા માણસો છે. આ કલાકારની દુનિયામાં હારી છે સાહેબ. વસંતભાઈ આપ જાણો છો બધા કે ખેતરમાં તો હારા ગાડાય નહોતા ને હારા હાથીએ નહોતા. આપણા પિતાજી જે કપડાં પહેરતા હતા એ ફાટેલા હતા. એને મારી માં થીગડામાં તે થીગડું મારતી હતી, મેઇન લુગડું ક્યાં જઈ ખબર નહોતી સાહેબ.
અને છતાંય સાહેબ દિલ મોટા હતા, દિલ ભરેલા હતા, ખિસ્સા ખાલી હતા પણ દિલ ભરેલા હતા. અને એટલે કાગબાપુએ લખ્યું હતું કે હેજી તારા આગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે રે. ગામડામાં વાળા ભેગું ભેગા થઈને જીવે છે, તમે અમદાવાદ વાળા ભેગું કરવા જીવો છો. પેલા તો બોર્ડ મારતા ભલે પધાર્યા, પછી લાભ સૂપ, પછી આવ્યું welcome, પછી કે દરવાજામાં પૂછીને આવવું, અને હવે તો પાર લખે કૂતરાથી સાવધાન, અને પાછું એ જોડે ઊભો હોય.
એનું નામ તો ના દે ને.
કેટલું પરિવર્તન આવી ગયું છે જીવનમાં. એ તો સાહેબ આવકાર હોય ને, આવકાર હોય ત્યાં સુધી અનાજ ખૂટ્યું જ નથી. તમે કોઈ પણ મંદિરોમાં જાઓ છો સૌરાષ્ટ્રના કે બીજા કોઈ, તો તમે જુઓ ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે એ ખબર છે? એની કોઠીએ કોઈ દી દાણા ન ખૂટે. અને સાહેબ રોટલો ટુકડો ત્યાં હરી ટુકડો છે. આપણે લોકસાહિત્ય નથી કરવાનું એટલે આ વિષયને બાજુ મૂકી દઈએ. જીવવા જેવો યુગ આવ્યો છે. પહેલા ખેતરમાં હારા ગાડાય નહોતા ને હારા હાથીએ નહોતા, પહેરવાના એક જોડ લુગડા હતા થાપણાના, થાપણાની જોડ એટલે લગનની જોડ. એને સાહેબ મારી માં ટંકમાં આવતી નીચે મૂકતી, બાકી એક જ જોડ રહેતી અને થીગડા માથે થીગડા મારતા હતા. મેઇન લુગડું ક્યાં છે એની ખબર નહોતી. ત્યારે ગુજરાત રાજ્યની પ્રગતિ તો જુઓ, બે હજાર પાંચ પછી ચોવીસ કલાક જ્યોતિગ્રામ યોજના તળે વીજળી મળી. તમે અમદાવાદીઓ તો વર્ષોથી ચોવીસ કલાક વીજળી વાપરો છો, અમારે તો ત્યાં ચાર પાંચ કલાક વીજળીઓ આવતી હતી. બે હજાર પાંચમાં સૌથી પહેલા જ્યોતિગ્રામ યોજના અમારા મહેસાણા જિલ્લાથી શરૂ થઈ અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિજાપુરથી એનો પ્રારંભ કર્યો હતો મારા ગામથી. એટલે ચોવીસ કલાક જ્યોતિગ્રામ યોજના તળે વીજળી, નર્મદાના નીર ખેતરે ખેતરે. ગુજરાતના કૃષિકારોની આવક નવ લાખ નવ હજાર કરોડથી વધીને સાહેબ અઢી લાખ કરોડ સુધી પહોંચી ગઈ છે. અને અત્યારે તો કેટલી પહોંચશે એ નક્કી જ નથી અંદાજો, એટલી બધી કૃષિની આવક વધી ગઈ છે. મેહુલભાઈ, ગુજરાત રાજ્યની પ્રગતિ આવીને આવી ચાલુ રહી ને તો તમે વાડીએ જવા માટે અહીંથી એસી ગાડી લઈને જશો અને બપોરે બાર વાગે ભાભી અમદાવાદથી હેલિકોપ્ટરમાં ભાત લઈને આવશે અને સીધો ખેતરમાં લેન્ડિંગ થશે. આકાશમાંથી ઉતર્યો રે ભોળી ભવાનીમાં, ઉતર્યો એવો નોતર્યો મનચી હરહર હરહર દાંતેડા લઈને વાટવા. તમે તો જોયું જ નહીં હોય ને દાંતેડું તો વાટવાનું. આ પેલા બેન કીધી એમને જોયું હશે, આ બાકી તો
શૂટિંગોમાં ખેતરો બતાવે, દાંતરડા બતાવે.
પણ નાટકમાં જ બતાવે ને, લાઈવમાં કરો તો ખબર પડે. હા, હમણાં મારી પત્ની, મેં કીધું મેં કીધું અહીંયા હવે તારા કોઈ પણ સગાવાલાને ઓપરેશન કરવું હોય ને તો મને કહેજે. મને કે કેમ? મેં કીધું યુટ્યુબ ઉપરથી મેં બધી જ પ્રકારના ઓપરેશન કેવી રીતે કરાય ને એ શીખી લીધું છે. મને કે હું મારા હગાવાલાને મારી નાખવા છે? મેં કીધું તાર યુટ્યુબની રસોઈ જઈને શું કરવા મારા ઉપર અખતરા કરતા?
પણ મને સતયુગના સમયની પત્ની મળી જાઓ બેનો. હું ઘેર નથી જતો ને ત્યાં સુધી મારી પત્ની જમતી નથી. હમણાં મારો ચેન્નઈમાં શો હતો, કચ્છ કડવા પાટીદાર સમાજની રજત જયંતિ ઉત્સવમાં હું ગયો, ત્યાં મને ખબર પડી કે મારી પત્ની જમી નથી. સાહેબ, હું બાય એર પાછો આવતો રહ્યો. તમે જોઈ લેજો મારા ફેસબુક પેજ ઉપર જઈને, ગપ્પા નથી મારતો. ત્યાંથી સાહેબ બાય એર અમદાવાદ આવતો રહ્યો. હું ઘેર નથી જતો ને ત્યાં સુધી મારી પત્ની જમતી નથી. હું ઘેર જાઉં, રાંધું. પ્રોગ્રામના સ્થળે પહોંચ્યો એ ગિરીશભાઈ એક જણા મારતા હતા પ્રસંગમાં, રાત્રે કાર્યક્રમને ગિરીશભાઈ રોડ ઉપર ઊભા ઊભા મારતા હતા. હું ગાડીમાંથી ઉતરીને મેં કીધું, ગિરીશભાઈ રહેવા દો યાર, આને શું કામ મારો? મને કે તું આપણે ઘેર જતો રહે, મારું કામ મને કરવા દે અત્યારે. અરે મેં ગિરીશભાઈ અત્યારે ઘેર પ્રસંગ છે ને તમે આને રોડ ઉપર મારો તો સારું લાગે? થયું છે હું મને કે આજે ઘેર પ્રસંગ છે, એને ફૂલ લેવા મોકલ્યો તો અને એ ફૂલ થઈને આવ્યો. મેં કીધું બીજી બે મેં ઢોકી. સાહેબ આ ગીતો બધા બહેનોના. વસંતભાઈ તમે તો ગાયું, અમારા અરવિંદ પરીખે હમણાં સારા singer છે. આ ગીતો તમે બધા ગાવશો, આ ગીતો બધા બહેનોના, અમારું કોઈ ગીત જ નહીં. તમે બધા બહેનો ગીતમાં ગાતા, કલ્પના તમે તો ફિલ્મમાં ગયા હશે, અને ગુજરાતી લોકગીતો બધા બહેનોના છે. કુંવારી કન્યાને માડી મનગમતો ભરતાર દેજે. હવે તમને મનગમતો ભરતાર દેજે, તમને હું જે હશે એ ચાલશે, અમને પસંદગીનો કોઈ અવકાશ જ નહીં. પાછા તમે ગમે તે માર્ગે જતા હશો ને, વડીલો અમદાવાદથી ગમે તે માર્ગે નીકળ્યા, ચાલતા નીકળ્યા છે, પેલી પેઢી તો ચાલતા ફરી હશે, એ પેઢીને પૂછો કે એ ગમે તે માર્ગે નીકળીને તો બેન ગીતમાં ગાતી, છેલાજી રે મારે હટુ પાટણથી પટોળા મંગલાવજો. ભાવ હોભળ્યો છે? હમણાં મારો કાર્યક્રમ પાટણમાં ગઈ દિવાળી ઉપર, સાહેબ જે પાટણના ઓરિજિનલ પટોળા બનાવે છે જે પરિવારો, એમાં અમારો કાર્યક્રમ, કમલેશ સ્વામી કરીને એક singer છે, એમના થકી અમે બધા ગયેલા. એમને પ્રોગ્રામના અંતે અમને હાથ રૂમાલ આપીને સન્માન કર્યું. એટલે મેં કીધું યાર અહીં સુધી આવ્યા છીએ, આટલો સારો પ્રોગ્રામ કર્યો, પટોળા બનાવે છે, તો એક એક પટોળું ભેટ આલ્યું હોત તો ઘરવાળીએ ખુશ થાય. આ હાથ રૂમાલમાં શું આપ્યું? મને કે અજયભાઈ વાળીને ઘેર લેતા જાઓ, આ ખાલી હાથ રૂમાલ પચીસ હજારનો છે, હાથ રૂમાલ પચીસ હજારનો છે. મેં કીધું પટોળું કેટલાથી શરૂ થાય? મને કે અઢી લાખથી. એ બેનો હાચવીને ગો, નહીં તો શેલાજી શું લઈ જાય ખબર પડે છે.
પાટણથી પટોળા વેલા લાવજો. અને લગ્ન ગીતો તો કેવા ગાય. આજ ગઉ, આજ આજે ઘરના કલાકારો છે, વાંધો નહીં. વસંતભાઈએ ગાવા શરૂ કર્યું છે, પરીક્ષા આપી એટલે કોઈ વાંધો નહીં, આજે ગઈ જ નાખવું છે. એ ઊંચા ઊંચા બંગલા બનાવો, મય કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય. અલી મારી બેન આ પૈણવા આવ્યો તો દેશીની બે કોથળી મારીને આવ્યો હતો. હવે ગાને વીરો મારો ડગમગ ડગમગ થાય. ગા ફરી ગા. મારા ભાઈને વરચો મોટરમાં બેહીન પરચો, મારી ભાભી સાસરીએ લીલા લેર છે. ખાલી ગામમાં આઠાણા તો કોઈ ઉધાર હાલતું નહીં. હવે ગાને મારા ભાઈને વરચો ઘાસલેટ છાંટીને મરચો, મારી ભાભી સાસરીએ કાળો કેર છે. ગા. આ ફટાણા તો જબરા ગાતા નહીં. મુંબઈથી મલ મલ મંગાવો રે. આપણે નહીં ગાવું, હું કોક આપણો બે આ બે ભેગું તો. હમણાં તો ફોરેન વાળા આવેલા, મને કે અજય બી આ બધાને બતાવો. મારું અંગ્રેજી બહુ સારું અને અત્યારે બધું વાઇબ્રન્ટ ચાલે છે ગુજરાતમાં. વાઇબ્રન્ટ જોવા માટે વિદેશથી આવ્યા છે, પચીસ પચાસ વિદેશીઓ આવી ગયા, મને વળગાડ્યો. હવે અંગ્રેજી હાવ પાવરફુલ મારું, અને એમાં બધા જોડે ફરવાનું થયું. પહેલી વાર હું કાંકરિયા કાર્નિવલમાં લઈને નીકળ્યો આ લોકોને. તમે બધા અમદાવાદની અંદર જે કાંકરિયા કાર્નિવલ કરો છો, છેલ્લા બે ત્રણ વર્ષમાં મારે બે ત્રણ વખત સ્ટેજ ઉપર શેર કરવાનું થયું છે, સ્ટેજ નંબર ત્રણ ઉપરથી. લાસ્ટ યર પણ હું હતો. એટલે એક અદ્ભુત શ્રેષ્ઠ આયોજન સાથે કાંકરિયા કાર્નિવલ ઉજવાય છે. એટલે સૌથી પહેલા મેં પચાસ જણ મેં કીધું ચલો કાંકરિયા તળાવ બતાવી આવીએ. આ પચીસ પચાસ લઈને આવ્યો હું તો કાંકરિયા. હવે એક તો આડી ઠંડી અને એમાં એ પાછા સ્લીવલેસ કપડાં પહેરીને ફરે, એમાં ઊંધા બેઠેલા, સ્ટેજની બાજુ એમને લેવા દેવા જ નતું, એટલે પાણીમાં છબછબિયા કરતા હતા. એટલામાં એક બેનનું છટક્યું, મને કે મિસ્ટર બાલોચ વાવ. મેં તારો બાપો વાવ નહીં તળાવ છે. પેલી કે વાવ, મેં તારો બાપો તળાવ. હવે અંગ્રેજીમાં ડખા ચાલતા હતા. એટલા બાજુમાં એક બેન બેઠી હતી, એની સાથે છઠ્ઠી ઇન્દ્રિય કામ કરતી હતી કે આ કંઈક ડખો ચાલે છે. એટલે એને મને એટલું કીધું, Mister Barot she says nice nice, અને હાડી ટાટ ચડી. મેં કીધું આ ટાઢમાં આટલી બધી પબ્લિક વચ્ચે આ તળાવમાં ગોડી નાશે? મેં કીધું તું નાઈશ તો ભેગો હું નહીશ, મારે અઠવાડિયું થયું છે ના. એ ત્યાંથી લઈને નીકળ્યો. મારું ફેમિલી જોડે હતું સાહેબ, અમે અંદર ફરતા હતા. એક કાંકરિયાની પ્રોગ્રામના પહેલા અમે પ્રાણી સંગ્રહાલય જોતા હતા. તો જુદા જુદા પ્રાણીઓ જોતા જતા મારા બે ત્રણ મિત્રો બધા મેં જોડે હતા, એ ફેમિલી હાથે જ હતા બધા. એટલે જનાવરના પાંજરા પાસે જાય, મેં કરતા એનું ઓળખાણ કરાવતો છું કે આ પ્રાણી છે, આ પ્રાણી છે, પ્રાણી છે. એમ કરતા કરતા છેલ્લે એક પાંજરા પાસે આવ્યા ને તો મારે એક મિત્રને મને ગમત સૂઝી. મેં જો આ ગધેડો, મને કે એની બાજુમાં કોણ છે? મેં કીધું એમના ધર્મપત્ની શ્રીમતી ગધેડીબેન. હવે આપણે તો કોકની પત્ની તો બેન જ કહેવી પડે, નહીં તો લાત મારે. તો પેલો મારી સામું જોઈને મને કે ગધેડાએ લગ્ન કરે? મેં કીધું ગધેડા જ લગ્ન કરે. ત્યાંથી બહાર લઈને નીકળ્યો. સાહેબ એક મદારી મસ્ત વાંદરી લઈને બેઠો હતો. વાંદરી સમાજની હિરોઈન, લાલ મોઢાની વાંદરી, મેકઅપ કરેલી વાંદરી. વાંદરીને કે પાણી ભરી આવ તો પાણી ભરી આવે, વાંદરીને કે વાસણ ઉટકી નાખ તો વાસણ ઉટકી નાખે, વાંદરીને કે આ કામ બતા, સાહેબ જેટલા કામ બતાવે ને એ બધા વાંદરી કરી નાખે. મારી પત્ની દૂરથી આ દ્રશ્ય જોઈ ગઈ, મને કે આને ઘેર લઈ જવાય. મેં કીધું કેમ? મને કે તારા પાપે કામવાળી ટકતી નહીં. મેં કીધું આક્ષેપ ના કર, તારે જે લીવ કરવું એ કર લે, જઈને પૂછ. તો પેલા મદારી જઈને કે હે મદારી ભાઈ, આ વાંદરી ક્યાંથી લાયા? હવે મદારી કોઈ જવાબ ના આપ્યો. હે મદારી ભાઈ, આ વાંદરી ક્યાંથી લાયા? સાહેબ અડધો કલાક સુધી વાંદરી ક્યાંથી લાયા, વાંદરી ક્યાંથી લાયા પૂછ્યું. પેલો મદારી તેના ખેલમાં મશગુલ હતો, તો કંટાળી પાછી આવી. મને કે યાર પેલો તો જવાબ નથી આપતો. હવે મારે સ્ટેજ ઉપર પહોંચવાનું હતું એટલે મેં જોશથી બૂમ પાડી, મેં કીધું, એ મદારી, આ મારી પત્ની અડધો કલાકથી તને પૂછે કે આ વાંદરી ક્યાંથી લાવ્યો, વાંદરી ક્યાંથી લાવ્યો કે ને? તો મદારી મારી સામું જોઈને કે મેં તને પૂછ્યું? પ્રોગ્રામ મૂકીને ઘેર ભાગી ગઈ.